અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કડી છત્રાલ હાઈવે પર પોલીસની ઓળખ આપી લૂંટ ચલાવતી એક શાતિર ટોળકીનો કડી પોલીસે પર્દાફાશ કર્યો છે. rajkot ના એક ડ્રાઈવરને આંતરી પોતે પોલીસ હોવાનું જણાવી માર મારી એલ્યુમિનિયમના સ્ક્રેપ ભરેલી ગાડી લૂંટી લેવામાં આવી હતી. જો કે પોલીસે પચીસથી પણ વધુ સીસીટીવી કેમેરા તપાસી બે આરોપીઓને દબોચી લીધા છે. બનાવની વિગત મુજબ rajkot ના સુનિલ નટુભાઈ સોલંકી, ઉંમર વર્ષ ઓગણત્રીસ, ગત એકત્રીસ જાન્યુઆરીના રોજ કડીની એકે ટ્રાન્સફોર્મર્સ કંપનીમાંથી એલ્યુમિનિયમ સ્ક્રેપ ભરીને પોતાની બોલેરો પિકઅપ ગાડી લઈને નીકળ્યા હતા. સાંજના સમયે કડી છત્રાલ રોડ પર કમલા અમૃત ઇન્ડસ્ટ્રીઝ પાસે એક જ્યુપિટર અને ઇકો કારમાં આવેલ ચાર શખ્સે તેમનો રસ્તો રોક્યો. આ શખ્સોએ નકલી પોલીસ બની સુનિલ પાસે લાયસન્સની માંગણી કરીને ત્યારબાદ તેમને અપશબ્દો આપી ગડદાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી રૂપિયા ત્રણ લાખની મત્તા, ગાડી અને સ્ક્રેપ લૂંટી ફરાર થઈ ગયા. આ ચકચારી લૂંટ બાદ પોલીસની અલગ અલગ ટીમો તપાસમાં જોડાઈ. પોલીસે હાઈવે પરના પચીસથી વધુ સીસીટીવી ફૂટેજ ખંગોળ્યા, જેમાં લૂંટારુઓ અને ગુનામાં વપરાયેલું જ્યુપિટર સ્કૂટર કેદ થઈ ગયા. ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી પોલીસે ચાર પૈકીના બે આરોપીને ઝડપી પાડ્યા છે.
પોલીસ સ્ટેશનના છત્રાલ રોડ ઉપરના ઇન્ડસ્ટ્રીયલ કમલા અમૃતની અંદરથી ફરિયાદીના શ્રી સુનિલભાઈ નટુભાઈ સોલંકીનો એલ્યુમિનિયમ સ્ક્રેપનું ભરેલું પિકઅપ ડાલુ ચારેક અજાણ્યા વ્યક્તિમાંથી કોઈ એક વ્યક્તિએ પોલીસની ઓળખ આપી અને ધાક ધમકી આપી લૂંટ કરીને ભાગી ગયા છે એવી હકીકત કડી પોલીસ સ્ટેશનના પીએસઆઈને જાણ થતાં તાત્કાલિક સદર ગુનાની ગંભીરતાને ધ્યાન રાખી સ્થળ વિઝિટ કરી, ફરિયાદી આપેલા આરોપીઓનું વર્ણન કરી, એ આધારે ગુનાના કામે વપરાયેલ એક જ્યુપિટરનું ડિટેક્શન થયેલું અને ડિટેક્શનને વિવિધ ટીમો દ્વારા સીસીટીવી ચકાસતા અંદાજિત પચીસથી વધારે જગ્યાના સીસીટીવી ચકાસતા ગુનાની અંદર રોલ ભજવેલ ચાર આરોપીઓ પૈકી અત્યારે બે આરોપીની પોલીસે અટક કરી લીધી છે. એની અંદર જે ચોરાયેલું, લૂંટ થયેલું પિકઅપ ડાલુ પણ પોલીસે રિકવર કરેલું છે. એના મુદ્દામાલને અને બાકીના બે આરોપીઓને રિકવર કરવા માટેની ઇન્વેસ્ટિગેશન અત્યારે કડી પોલીસ સ્ટેશન દ્વારા ચલાવી રહ્યું છે. ફરિયાદીની ફરિયાદને તાત્કાલિક સાંભળી ખૂબ જ ટૂંક જ સમયની અંદર કડી પોલીસ સ્ટેશન દ્વારા આરોપીઓને અટક કરી અને ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.